ટીપુ મામાની દુકાન.
લાઈન કરી લે બીજી બસ. આને ભણા કેટલા લાવ્યો તું? એ રીંગણા કેટલા લાવ્યો? બધા હતા દાદા.
હા, એક તો દે. હવે હું ક્યાં ના પડું? કોઈ પકડતું નતું એટલે મેં પકડ્યું ભાઈ. એને જ લીધું તું, એ જ મૂક્યું.
મને ક્યાં લીધું ભાઈ? ઓલા લીધું.
પંદર.
હા, તું કાંઈ પંદર જ છે કઈ.
તું ઘર તો ખરા.
લઈ લે, એમાંથી લઈ લે ને, કેટલી છે જોઈ લે, અડધી કરી નાખ.
એક આ બળબો.
હાલે બે લઈ જાવ, એમાં ત્રણ ના જે કોઈ છે ચાર લઈ લેજો.
પરવેજ મામા દૂધ એટલી બધી વેચી.
આ પરવેજની હે.
હમ. આ દૂધ રાજા વટલા થી આવે.
હવે શું કરશે?
અને આ ભાઈ મોરબી થી આવે.
શું કરશે રાજા વડલા દૂધી આવે તો?
મુકાય આવે.
આ મોરબી થી લઈ આવે.
બળબા.
બે નામ હમા એટલું કરી દો, પાંચ મુદ્દા એ.
ભરાઈ જાય.
બે કિસાન.
આ ગાડી કિસાન ટ્રેડર્સ માં આવી ગઈ છે, તે લઈ જવાની છે.
વેચવાની છે.
આ ગાડી લઈ જાઓ જલ્દી.
વેચવાની છે.
ફૂલ નડે છે ગાડી.
ખબર નથી માસા માસા બધી. માસા, આનો વજન કેટલો છે?
અઢાર.
હવે તમને ખબર નથી?
લખી તો લીધું.
ખબર છે, માસા પેલા જોઈ લીધું. હવે એને બધી ખબર હોય બળબા.
કેટલો માવો મેરે આખો હાથ ધરું બધું કરી દીધું.
ભાવ એમાં ભાવ.
તમે જ કમાવો ખાવા ભાઈ નથી ખાતા મુનીરભાઈ.
હું નતો ખાતો, હું અહીંયા હમણાં ચાર પાંચ વર્ષથી ખાઉં, બાકી હું નતો.
ચાર પાંચ.
અરે મમ્મી, હારો મારે લેવાય.
મને કહેતો તો તારે ફોન હતો કરતો એની આદત બહુ ખરાબ. રાતે દસની વેચાતી, સવારે પંદરની વેચાય તો પંદરની બિલ આવે એમ ન કહેતા.
એવું નથી ભાઈ, એ મને ખબર ટીંગરા ભાઈ ટીંગરા છે ને પાંત્રીસ ના વેચ્યા હતા તો મારા ચાલી લેખા, મેં કાંઈ વાંધો નહીં.
એની આદત એ કહું ને બહુ ખરાબ છે, માથે નથી ને એટલે ગાલી દે, એની સિસ્ટમ એવી છે.
પણ મને હા સાંભળ, હું એને કીધું આપણને દસ વીસ નો ફાયદો થાય એટલે લઈ લેવાનો, ભલે પાંચ વધારે લાગતો, આપણને શું વાંધો હોય.
એની એવું છે, માથે ઈ અલગ વાત છે તારી, પણ એની ગણતરી એવી છે, માથે
હા.
ક્યાં રોંગ ગયું?
નથી ને તો ગાલી દે.
ક્યાં રોંગ ગયું?
ક્યાંય જોન.
એને શું જરૂર લોન ની કાકા, હવે કરોડપતિ છે હવે.
હમ મહેરબાની એ આપણે તો
લોન લોન ક્યાં મને પડ્યો
બપોર ના દીધી હોય.
દીધી હોય એમ બોલ.
વ્યાજે કોઈને દેવાનું નહીં રૂપિયો, વ્યાજ કોઈ દે ખબર નહીં, એ આપણામાં મેળ નો આવે.
એ આપણામાં મેળ નું આવે નહીં, કોઈ દી નું આવે, ગમે તેટલા હોય.
હા, રાડું નાખીને લઈ લેવાના કીધે માસા.
ના
એ મહેનત ના કહેવાય હો ભાઈ, ઈ બીજું કઈ નહીં, ઈ મહેનત ના.
તો આને ખબર પડે તો અને
તું હાથો મારો તાર પપ્પાને પૂછતો જો.
મેળ નો આવે અમારામાં, વ્યાજે નો
એમ તો પણ સીધો ઇમ્તિયાઝભાઈ કરતા સીધો, એને મોટા ભાઈ કરતા છોટું ઉસ્તાદ એ પણ સીધો એ.
વ્યાજ નો મેળાય. થોડુંક વાયુ હે પણ ખીંગું
હા, સીધું એ ઉંદેરું.
ડાયા બે બે ડાયા અત્યારના
હવે કેટલું નામ બગાડવું કાકા.
પેલા ના પેલા તો ઓલો મોટો એવો ઉઠ્યો તો વાત ખબર હવે અહીંયા આવીને ને મોટો થઈ ગયો. અત્યારે મારા કરતા મોટો લાગે એ રહ્યો ને.
મને ખબર હે પણ ડાયા એમ બે જાય ને એક અવાજે.
હા,
બાકી અત્યારના કહી દઈએ ભાઈ એ દેખાડા ન કરે.
આને કાકા મને ખબર તો હોય ને કઈ ફોન કરાય. પણ માખા ફોન કરીને કીધું કે ખબર
હવે કાકા મોડી ખબર પડી, ઓલા પિલો રાડું બધું વાયરું ને વાયરું નવ વાગે ખબર પડી, ત્યાર પછી શું હોય
ઈ તો વ્યવહાર હું કહી દઈએ ભોસડીના દેખાડો ન કરે. મારો છોકરો એવો તો કેતો કાંઈક થઈ ગયું તો એમ કહી દઈએ શાંતિ રાખજો, હા કે દે ને કે કરાવી દઈ.
મને મગજ બહુ ધૂળી હોય
આમાં એવું હોય, ધૂળીનું નવ વાગે માલ ઉપર આપણે એમ તો ધૂળીનું હોય કેને આ તો ઓલું
હા એ કહી દઈએ, ફોન કરે એને સામે ઉભો એટલે કહી જ દઈએ. મારા ભાઈ નાનો, મારો ભાઈ નાનકડો બધા ગુલ્ફી ખાવાને આઈસ્ક્રીમ ખાવાને બધા લઈ જાય ને ફેરવે ને તો હું કે ખબર છે મારો આ કાકો અમીર છે, તમે તો ભિખારી
એનું માન રાખે એટલે.
નકર કાકા વેલા નો વેચી નાખી મુરા મુરાઈ કરતા હતા હતા નહીં કે
શ્રી નો કે કે મેં કીધું આ પૈસા વાળો કે બહુ કે હું જી કરી મને લઈ દઈએ. એ સાચી વાત તારી સાચી, એ તારો કાકો પૈસા વાળો.
મારો છોકરો તો શું કરે ખબર હે? જોતું હોય રાડું નાખે, તમે નો દો એક જ એક જ વાત કરે, હટ હટ ખારો થાય, બોલાવે નહીં મને પછી.
અત્યારે મને ફોન કરી, ઈ અત્યારે ફોન કરીને શું કે ખબર છે મોમોસ બનાવવાની ચટણી લઈને આવજો. હવે મેં કીધું ફોન નો તને કે થઈ છે.
કેને મોમસ બનાવે
અને છોકરા એ
હા મારો છોકરો એલી ભાઈ છોકરી હોય કઈ હોય ને તો ફોન કરે, બહુ અઘરી આઈટમ હે કાકા, વાત જવા દે.
મારે તો બોલતા નથી શીખે, બોલતા શીખે ત્યારે બહુ કે મને આ લઈ આવો પપ્પા, આ લઈ આવો.
અરે હા છેલ્લે વાત હવે ઓલો નાનકડો મારે રાતે બાર વાગે નાનકડાને ફોન કરે, કુલ્ફી લઈ આવો, આઈસ્ક્રીમ લઈ આવો, ઓલો રાતે બાર બાર વાગે લઈને આવે, હા ખાવું એ નોલું ખાવું નોલો બાર જ હોય, હું એ એક દોઢ વાગે જ આવે. ભાઈ બંધ દોસ્તાર ભેગા બધા બેઠા હોય.
નંદા કોલો કયો હોતી સોઈલો, એ સોઈલો હોતી ને કોઈ.
સોયલો હાવ છેલ્લો ઓલો લાંબા વાળો
એની પાસે સ્પેશિયલ બાઈક તો હોય જ.
લાગતો તો
હા, બધા તો પછી આવ્યા કારીગર જ તો સોઈલો કે રમીને
લાગે તો મોટો ઈ
એ જ કહું, સૌથી કારીગર મોટો ઈ હો મકાનામાં કારીગર ગેમ લે રહી.
એ તને કહી દે નો વેચાય એટલે નો જ વેચાય, ઊંધો કરતો ન વેચાય, મને એવી ખબર
હા, મારી કોઈ હું કહી દઉં કે આમને એનો ઓલો ઉમો ઉમો મારી આવીને મને લપ કરતો કે આ દબરું એ મેં કીધું તું મારા માં માલ જ ન લેતો દે, કીધું માલ કીધું એવો ખારો થાવ હવારમાં નો બોલે ને ત્યારે હે ગમે લઈને ભાગી જાય મારી પાસે ને કઈ કહેવાય નહીં પાછો.
એ હા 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 હાલે દઉં. મેં કીધું અહીંથી નથી ફોન કર્યો, ફોન કરે પછી.
એનો છોકરો હે. હા, પપ્પાએ ફોન કર્યો ને બાપુ એ ગયો. હા, મેં કીધું આ નંબર આનો, પણ એનો ઘરે પડ્યો છે ફોન.
હું બનાવવાનું એમ કે
એ ઓલો અઘરો એ આ એમ એ કહીએ ને કે મારું લેસન હજી તમે નાખ્યું નથી વોટ્સઅપમાં, હું ટ્યુશનમાં વયો ગયો તો આ એની ટીચરમાં લેસન નાખે એવું, અને ઓલો પહોંચી ગયો, લેસન નો નાખ્યો.
લેસન કરવાનું.
સવારમાં મને છ વાગ્યામાં ફોન કરી ગયા મારા.
વોટ્સઅપ મોકલે, વોટ્સઅપ મોકલે.
હા, આ ઉપર જ નહીં, છ વાગ્યામાં ફોન કરીને ગયા નિશાળે જાય, ન્યુ એરામાં જાય મોરબી, તો ચોપડા ગયા લઈ જવાના ને આનામાં બધું આવ્યું હોય. તો સવારે અમે પહોંચ્યા હોય ને ચાર સાડા ચારે પાંચ વાગ્યાથી રમેતા બમેતા ખોલતો ત્યાં ફોન આવે, બાપુ ઓલા મારા પપ્પાને ગયો ને ફોન નથી ઉપાડતો. હું કહું કા ગયા ચોપડા લઈ જવાના ખબર જ નથી. વળી આને કહું ને આ ચોપડા કયો નહીં પછી જાય, નકર તો દેખાડો બાપુ મારી હવારમાં રોવા ધોવાનું ચાલુ કરે, નથી જવું. હવે ઓલી નિશાળ એવી છે અહીંયા જરી નું હાલે.
નવી સ્કૂલ આની કાંઈ આવે ને તે તાર ટંકાર રોડ ઉપર આવે ને મોજ જાવ અહીંયા આવે,
હા, અહીંયા છે, અહીંયા રવાપર રોડ ઉપર આવે, હજનપરની બાજુમાં ઓલી આ બાજુ રહ્યું ને રવાપર નવયુગ ન્યુ એરા.
હા અહીંયા આવે, અહીંયા જ આવે.
નવયુગ છે આ છે.
હા, અહીંયા આવે, અહીંયા જઈએ, નવજીવનમાં જઈએ,
અહીંયા અહીંયા
આ નવજીવન નવજીવન
નવયુગમાં જઈએ, નવજીવનમાં જઈએ.
અહીંયા અહીંયા ઘણી સ્કૂલો બની.
ઘણી વાત જવા દો,
એ કે લઈ જાઓ આને કહું આખો દી ચરખા ચાલુ હોય બધાને, બંધ જ નથી રહેતા.
કેનો ફોન હાલે?
હું લઈ દેવાય એને, એનો થાય નો લઈ દેવાય.
બોલાવે બોલાવે બોલાવે
ફોન કેનો હાલે? એ ફોન કેનો આવે?
પૈસા ને હું ભાઈ
સારું
કાપી
અને કપાય જ જાય,
હે ઓલા
ભલે કપાતો હોય.
લાઈ
બેટા, એ લાંબા લાંબા
ટમેટા લઈને આવ્યો એ એ મારું કામ કરવા આવ્યો હોય, તમારે કોઈનું નથી કરવા આવ્યો. હાલે તો ક્રેટું કેટલી હે જો
એ ડબલામાં ભરીને આવો,
આ છૂટા પૈસા શું કરવા?
એમ ના છૂટા નહીં હોય. હા, એ કાઢી લેજો, ઓલા દઈ દે, મને ખબર નથી કામ.
અય અય કેરેટ ઉતર જાય એટલે ઓલા લેવાનું જવું હોય.
હાલ ક્રેટું દઈ દે.
છૂટા પૈસા આમાં ક્યાં નાખીએ? છૂટા પૈસા આવવાનો હું ગોતતો.
પાછા દેવો હે.
હા, સવારે એ ગોલ ગમા ગમી થાય, મારા છૂટા ન હોય ને એટલે
વગર માલ નો લે.
માલ નો લે ને એની વાંહે બીજા ગ્રાહક બે ઉભા થઈ જાય પાછા. આના છૂટા ત્યાં લગી નો દે ત્યાં લગી.
બકાલું મેળે કરીને દઈ દે ને, છૂટાને બદલે આલ્યું આ બકાલું લે.
પણ અમુક બાયું લાપા એવી કરે ને માયડી નો લે એટલે.
ઓના કોઈ થાય ઓલો હું કે ઓલો મોલમાં ગયો હોય ને એક રૂપિયો બાકી હોય, ઓલો કે કે तीन सौ पचास का है इसका એકસો
હમ
હા બસ બસ,
એકસો ને કઈક એસી કઈક એવું કઈક કીધું. એ કે કે લે લો इसके બદલે ચેન્જ છે.
હા ભલે ને રે, તો પછી આમ મોઢે રાખવી છે.
ભલે રે ભલે રે. આ કેટલા હે મુનિયા?
તું આમ કર્યો હોત ને તો અહીંયા ઠાટું રાખવી દે.
તો ગાઈ લીધી વારો.
હા
આ મુનિયા કેટલા?
લઈ લે ને, હજી કોઈના નથી.
ચેનલ ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
આ તો ઘાવ ઘા ફરતા નથી.
તમારી યાદ ટમેટા આવ્યા, તમારી યાદ આવ્યા.
એક નંબર, એક નંબર.
હાઈકા ક્યાં આવે જોઈને? હવે મારી યાદ ટમેટા આવ્યા, હવે મારી યાદ આવ્યા,
આ આયા ખરા હો.
એની યાદ આવ્યા.
એને કઈ રીવે થવા દે.
નીચે એકલા જ અંદર પંદર ઓળે મારી યાદ આવ્યા, એ તો કાંઈ એમને ખબર જ હતી આવશે. મોટા પગ લઈ બે દિવસથી ઓપની વહી એને
કેટલા એ રેવા દે,
અંદર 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 અંદર. ઓ
બીજા લઈ આય. કેટલા?
એટલે એ
હા હા તો છે એટલે મૂકવા આવ્યું.
આ છ ને હાથ છે, તું લેતો આય.
હું એટલે ઈયર આવે તિયર. હા, હારું લઈ લે, મારે એકમાં નથી લેવું. હું હાથમાં લેવો ભાઈ.
શું થયું?
કેટલા આવ્યા? નવ ચારસો હે?
ઉપર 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 કે.
ચૂંટણી રોડ હે આમાં હાલે એવી નથી. કલાકાર બે ત્રણ નોટું છે. હા, ગોતેલી હે. હાલે ને આ કોઈ અડશે નહીં મારી પાસે. એ હાલે હલાવીશ, પાછી દઈશ તારે.
હા, બાર.
બાર બાર ને નવ ત્રણસો પચાસ, એકવીસ ત્રણસો પચાસ.
હમ
કેરેટ હે કેટલા?
વીસ વીસ
હે વીસ કેરેટ.
હે તો જાજો
હમ વીસ છે ને? હાલ ચોવીસ ત્રણસો ને પચાસ.
અત્યારે વીસ લે.
વધારે નાખ્યા કે એમનો માલે હજી?
વધારે નાખ્યા કાલ કે પરમ દી કેટલી વધારે નાખ્યા જો.
તું માય હવે એક છવ્વી છે, તારાડું એક છવ્વી છે, વધારે વળી કેમ માફ ફાડે? હવે એક લાખ એમને થયા. મુનિયા, એ મુનિયા,
કાના જેવા ઘરા બેહારી દે, ઈ નથી હોદો ઉતારવા દેતા.
તું તું ગૌરવ લઈને આવ્યો, ગવાર લઈને આવ્યો.
કેસર ક્યાં ગઈ?
હા, અરે
હમ
આજનું ટમેટા.
ત્રીસ રૂપિયા લઈ લે. આજનું હે સો ટમેટા હતા.
હમ
તો પેલા
ઓલો ક્યાં ગયો? એ કેમ?